હેલો મિત્રો, તો ફરીથી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં જોવાનું છે કે ધાણીનું વાવેતર કરીને છે ધાણીનું હાર્વેસ્ટિંગ ન થાય ત્યાં સુધી તેમાં કેટલી મહેનત કરવી પડે છે અને મહેનત કરવા છતાં તેમાંથી કંઈ નફો ન મળો, તો ચાલો તે બધું આ વિડીયોમાં જોઈએ. મિત્રો, ધાણીનું વાવેતર કર્યાના દસ દિવસ પછી કંઈક ધાણી આવડી છે અને તેમાં અત્યારે આપણે પાણી પ્લસ ખાતર પાઈશી, કારણ કે ખાતર અત્યારથી પાછું એટલે તેમાં કલરમાં કાંઈ ફેરફાર ન થાય. તો મિત્રો, ફાઇનલી આપણે ધાણી ઉપાડવાની શરૂઆત કરી દીધી છે. કંઈક ત્રીસથી ચાલીસ દિવસ થઈ ગયા છે અને તેમાં ફૂલ પણ બહુ નીકળી ગયા છે. તો મિત્રો, આપણે જે ધાણી ઊભી હતી તેમાં આપણે રોટાવેટર હકાલવાની શરૂઆત કરી દીધી છે, કારણ કે ધાણીમાં ભાવ ઓછો છે અને ધાણી ઉપાડવાનો સમય પૂરો થઈ ગયો છે, તેથી તેમાં ફૂલ નીકળી ગયા છે, એટલે આપણે તેમાં રોટાવેટર હકાલવું પડશે. મિત્રો, ધાણી વેચીને તો કંઈ ફાયદો ન થયો, પણ તેમાં ડાયરેક્ટ રોટાવેટર હકાલવાથી ધાણીનું ખાતર થઈ જશે અને તેમાં હવે જે પાક વાવશું તેમાં ખાતર પણ ઓછું નાખવું પડશે.
તો મિત્રો, ફાઇનલી ધાણીમાં રોટાવેટર હાલી ગયો છે. તમે જોઈ શકો છો કે ધાણીનો કેવો ભૂકો કરી નાખ્યો છે. અને મિત્રો, આમાં હવે શિયાળામાં શું પાક વાવો તે તમે કમેન્ટ જરૂર કરજો. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો છે કમેન્ટ જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દી સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરીથી મળશું એક નવા વિડીયોમાં.